ગુજરાતના ધરતીપુત્રો પર ફરી મંડરાઈ રહ્યું છે આકાશી આફતનું સંકટ. આગામી દિવસોમાં એકવાર નહીં પરંતુ અનેકવાર મુશળધાર વરસાદ વરસવાની વકી હવામાન નિષ્ણાતો દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અને ત્યારે જુઓ આ અહેવાલમાં ક્યાં ક્યાં આગામી દિવસોમાં ત્રાટકશે વરસાદ.
2 વીઘા ઘઉં વાયેલા છે, બધા પડી ગયા. હૈડા રાયડું બધું તમામ ફેલ થઈ ગયું.
માર્ચમાં માવઠું નહીં, આકાશી આફતનો માર. સૌરાષ્ટ્ર સહિત ગુજરાતભરમાં થોડા દિવસ અગાઉ ત્રાટકેલા કમોસમી વરસાદે ધરતીપુત્રોને ચિંતામાં મૂકી દીધા. ત્રાટકેલી આકાશી આફતે ખેતરોના ખેતરો સાફ કરી દીધા. ખેતરમાં ઊભા પાકનો સત્યાનાશ થઈ ગયો. ઘઉં, જુવાર, રાજગરાથી લઈ અને ધાણા, જીરુથી લઈ લસણ, ચણા, ડુંગળી, ફળોના રાજા ગણાતા કેરી સહિતના પાકનો સોથ વળી ગયો છે. ઘઉં સહિતના ઉનાળુ પાક તો હજુ લણવામાં પણ નથી આવ્યા. ઊભા પાક પર પડતા કમોસમી વરસાદ અને ઝંઝાવાતી પવને અનેક વિસ્તારોમાં ખેતર અને તેમાં ઉભેલા પાકને ખેદાન મેદાન કરી નાખ્યો છે.
તો કે વરસાદ થયો હોય તો અત્યારે દરેક ખેડૂતને બાજરા, ઘઉં છે તે બહાર પડ્યું હોય છે. અમુકને ઊભા ઘઉં છે, અમુક બાજરાય ઊભા છે, તો એમાંય મોટે પાયે નુકસાન આવે એમ છે.
તેમાંય હજુ ખેતરમાં માવઠાના પાણી સુકાયા નથી, તેવામાં ખેડૂતોની ચિંતા વધારતી અને આફતનું આભ ફાટે તેવી અમંગળ આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી છે. આગાહીકાર અને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આ આગાહીથી ખેડૂતોના પગ તળે જમીન સરકી જશે. ખેડૂતોને લમણે હાથ મૂકી રોવાનો વારો આવશે તેવું અતિ ગંભીર અનુમાન વ્યક્ત કરાયું છે.
ખેડૂતો સાવધાન, કમોસમી વરસાદ હજુ કેર વર્તાવી શકે. તમારા પાકને સાચવીને રાખજો. આફત બનીને મહામૂલા પાક પર ત્રાટકશે માવઠું. માર્ચમાં હજુ બે માવઠાના માર સહન કરવા પડશે.
12મી માર્ચથી ફરી પુનઃ હવામાન પલટો આવી શકે અને તારીખ 14, 15, 16, 17માં પુનઃ માવઠા જેવી સ્થિતિની શક્યતા રહેશે. જો હવામાન સાનુકૂળ બનશે અને કન્ડેન્સ થશે તો તે વખતે વીજ પ્રપાત અને વરસાદ થવાની શક્યતા રહેશે.
અગાઉ વરસેલા માવઠાની આગાહી પણ અંબાલાલે વ્યક્ત કરી હતી અને ત્યારે હાલ ફરી અંબાલાલે ખેડૂતો માટે ચિંતાજનક વર્તારો વ્યક્ત કર્યો છે. 12મી માર્ચથી ફરી આકાશી આફત ત્રાટકવાની છે. 12મી માર્ચ પહેલા જગતના તાતે પોતાના પાકને બચાવવા જેટલી મહેનત કરવી પડે તેટલી કરવી પડશે. પાકને બચાવવો પડશે જેથી તે બગડે નહીં.
હવે જો વરસાદ આવે તો પાકને નુકસાન તો ઘણું છે, કારણ કે જો તો આમાં અત્યારે તો ખેડૂત પાસે કંઈ છે નહીં, અત્યારે મજૂરીમાં કંઈ છે નહીં. અત્યારે મજૂર માણસને તહેવાર કરવો તો વિચાર પડી ગયો છે. અને અમે મજૂર માણસ છે, અત્યારે નારિયેળીમાં અમારે એટલો રોગ છે અને આનું ઉત્પાદન અમારે કઈ રીતના લેવું?
આ અનુમાન સાંભળી ખેડૂતો પર ચિંતાના વાદળો ઘેરાયા છે, કારણ કે પહેલા વરસેલા મુશળધાર વરસાદના પાણી તો હજુ સુકાયા નથી. પાણી તો ઠીક, ત્યારે અતિભારે વરસાદ સાથે આફત પણ આવી અને પાક ફરી બેઠો થઈ શકે તે સ્થિતિમાં નથી.
હવે પછીમાં 17-18માં જે આગાહી આપે છે તો એમાં ખેડૂતોને પૂરેપૂરું નુકસાન થાય, કારણ કે ઘઉં, બાજરી, તલ, અડદ, મગ એવાને તો વધારે નુકસાન થાય. અને બીજા નંબરમાં કે અમારા જિલ્લામાં કેસર કેરીનું ઉત્પાદન વધારે, તો એમાં વરસાદને કારણે એની ખાખડી ખરી જાય, મોર ખરી જાય અને પૂરેપૂરું નુકસાન ખેડૂતોને થાય છે.
નુકસાન પૂરેપૂરું. અત્યારે નુકસાન જ છે ઓમે, હવે વગર માવઠે, અને આ માવઠું થાય તો ફૂલ નુકસાન થાય. એટલે ખેડૂતના હાથમાં કાંઈ આવશે જ નહીં ટૂંકમાં એમ.
12 માર્ચ પછી વધુ એક આફત આવશે. 14, 15, 16, 17મી માર્ચે કમોસમી કમઠાણ, અતિભારે પવન સાથે ત્રાટકશે વરસાદ. 24 અને 25મી માર્ચે દરિયામાં ઊંચા મોજા ઉછળશે. અંબાલાલ પટેલના મતે માર્ચ મહિનો જ નહીં પરંતુ ચોમાસા સુધી ખેડૂતોને ક્લિયર વાતાવરણ નહીં મળે.
તારીખ 24-25માં બંગાળના ઉપસાગરમાં ઊંચા મોજા ઉછળે અને આ વખતે પણ હવામાનમાં ચેન્જ થવાની શક્યતા રહેશે. એપ્રિલ માસમાં પણ થોડીક હવાની શક્યતા રહેશે. 15 એપ્રિલ આસપાસ પણ હવામાનમાં પલટો આવી શકે. એટલે આ વખતે જે કમોસમી પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં અને કમોસમી વરસાદ જે છે એ વધારે રહેવાની શક્યતા રહેશે.
સૌરાષ્ટ્રમાં હાલ કેરીનું વાવેતર મોટા પ્રમાણમાં કરવામાં આવ્યું છે, જ્યારે કે ગીરમાં અડદ, મગ, તલ, બાજરી સહિતના પાકોનું પણ મોટા પ્રમાણમાં વાવેતર થયું છે, જેથી સૌરાષ્ટ્ર સહિત દક્ષિણ અને ઉત્તર ગુજરાતના ખેડૂતોના હાલ બેહાલ છે. તેમાંય ઉત્તર ગુજરાતમાં જીરું, ઈસબગુલ, ચણા સહિતના પાકનું મોટા પ્રમાણમાં વાવેતર થયું છે, એટલે કે આ તમામ પાકોનું કચ્ચરઘાણ બોલાઈ જવાનું છે.
અત્યારે આ માવઠું છે એમાં ખેડૂતને બહુ પેમેલ થઈ ગયા છે. જીરામાં મોટી નુકસાન છે, કાચા જીરા એમાં નુકસાન છે હજી. પછી એ શિવગુલ હજી વઢાણા નથી. એ માવઠું બીજું થાય તો બધોય પાક ખરીને હેઠો પડે અને ખેડૂત પેમાલ થઈ જાય.
સૌરાષ્ટ્રના કેટલાક ખેડૂતો પાછોતરા ઘઉંનું વાવેતર કરીને હાલ પસ્તાઈ રહ્યા છે, કારણ કે કુદરત ખેડૂતોથી રૂઠી ગઈ છે.
પાછતરા ઘઉંમાં એવું છે સાહેબ, જો અત્યારે વરસાદ થાય ને તો આમાં મોટી નુકસાની થાય. એક તો કુદરતી આફત છે, આ ગેરું આવ્યો છે, અંદર ઘઉંમાં ઈયળું અમુક અમુક ડુંડી સફેદ ખાઈ જાય છે, એ ડુંડીનું ઈયળનું છે હોત. અને હવે જે થાય વરસાદ માવઠું થાય, હવામાન ખાતે આગાહી કરી છે, જો એમાં કદાચ વરસાદ થાય ને તો નુકસાની મોટી થાય એમ છે બધા ખેડૂતને.
ખેડૂતની વાહ ખાવાના રોટલા નહીં વધારે, ધાન ના જાય. વીઘે 7થી 8 હજાર રૂપિયાની ચોખ્ખી નુકસાની ખેડૂતને હમણાં ભોગવવા પડશે. જે 3 મહિના 4.5 મહિનાની મહેનત છે એ મહેનત તો પાણીમાં ગઈ જ, મજૂરી એની ખેડૂતની ગઈ, તેમ છતાં માથાના 5-7 હજારનો ખર્ચો જે છે એ જ જાય.
સતત માવઠાની આગાહીથી અનેક ખેડૂતો ઉનાળુ પાકનું વાવેતર કરવામાં ખચકાટ અનુભવી રહ્યા છે. ઉનાળુ વાવેતરમાં મગ, તલ, ઉનાળુ બાજરી, ઘાસચારો સહિતની વાવણીમાં હાલ ખૂબ વિલંબ થઈ રહ્યો છે, જેથી ખેડૂત આગામી સમયમાં પાયમાલી તરફ ધકેલાઈ જાય તેવી ભીતિ સેવાઈ રહી છે.
અત્યારે હલ્દી સુધી પાણી ઓલા મોલ્લા સુકાણા નથી અને હવે પાછી આગાહી કરી છે કે વરસાદ પાછો થશે તો પાછા વાવેતર કરવું છે. કોઈ મગ છે, તલ છે, એનો પણ વાવેતર થઈ શકે નહીં શક્યતા નથી.
ઉનાળુ ખેડૂતો માટે ખેડૂતોની સિઝનની અંદર જે અત્યારે જે ધાનેરાની અંદર અને તાલુકાની અંદર પરિસ્થિતિ પાણીની બહુ વિકટ છે, જેના લીધે ઉનાળુ સિઝનની અંદર હાલ પાણી છે, પણ અત્યારે મહિના પછી અત્યારે કોલમ બહુ નીચે જાય અને પાણીના ફોર્સ બિલકુલ કમ થઈ જાય તો બાજરી જે લેવા માટે બહુ અઘરું કામ છે.
ગુજરાતના ધરતીપુત્રો માટે ફાગણ મહિનો ભારે આફત લઈને આવ્યો છે અને તેમાંય હજુ તો ફાગણ મહિનાને 9 દિવસ જ વીત્યા છે. ઘણા દિવસો ફાગણ મહિનાના બાકી છે અને ત્યારે તે દિવસો કઈ રીતે નીકળશે તે પણ ચિંતાનો વિષય છે. તેવામાં ગુજરાતમાં હવામાન વિભાગે પણ અંબાલાલની જેમ આગાહી કરી છે કે કમોસમી માવઠાનું કમઠાણ રહેવાનું છે. 13મી માર્ચથી ફરી માવઠાની આગાહી. દક્ષિણ ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્રમાં પડી શકે છે કમોસમી વરસાદ.
અમરેલી, બનાસકાંઠા, ડાંગ, તાપીમાં માવઠું પડી શકે.
एक वेस्टर्न डिस्टर्बेंस का अप्रोच हो रहा है, उसका इम्पैक्ट रहेगा 13 तारीख तक। 13 तारीख में बारिश होने का संभावना है गुजरात रीजन में, इवन सौराष्ट्र कच्छ में भी बारिश हो सकता है। साउथ गुजरात में रहेगा, जैसे सूरत का नीचे सूरत, वलसाड, नवसारी, डांग, तापी, कच्छ डिस्ट्रिक्ट में, बानसकांठा, साबरकांठा डिस्ट्रिक्ट में भी होने का संभावना है।
એટલે કે હવે ફરી સંકટના વાદળો ઘેરાશે અને વરસશે વરસાદ. રાજ્યના ખેડૂતોની રહી સહી આશા પર પણ પાણી ફરી વળશે.